ahmedabadમાં રૂપિયા સાતસો કરોડના ખર્ચે નવું Iconicroad બનશે, જેમાં પહેલા તબક્કે ઇસ્કોન સર્કલથી પકવાન સુધીના સર્વિસ રોડ બફર ઝોનનો સમાવેશ થશે. ગુજરાતમાં આજથી ફરી વરસાદની રમઝટ શરૂ થશે, જેમાં આગામી ત્રણ દિવસમાં વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શાળાની છોકરીઓ પીએમ આવાસ પર પહોંચીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ પર રાખડી બાંધી છે. વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીના હાથ પર બાંધેલી રાખડીમાં તેમની સ્વર્ગસ્થ માતાનો ફોટો છે. જમ્મુ કાશ્મીરમાં આજે મંગળવારે સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ નવ માપવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં સોમવારે એક પેટ્રોલિંગ પાર્ટી પર આતંકવાદીઓએ ગોળીબાર કરતા સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના એક ઇન્સ્પેક્ટર શહીદ થયા હતા. અધિકારીઓએ આ અંગે માહિતી આપી છે. કર્ણાટકની રાજધાની બેંગલુરુના પ્રેસ ક્લબમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતી વખતે કોંગ્રેસના એક નેતાનું મૃત્યુ થયું હતું. મૃત્યુ પામનાર નેતાનું નામ સી કે રવિચંદ્રન છે. cbiએ નોર્ધન કોલફિલ્ડ લિમિટેડના અધિકારીઓની ધરપકડ કરી છે, જેમની પાસેથી લગભગ ચાર કરોડ રૂપિયાની રોકડ જપ્ત કરવામાં આવી છે. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ElonMusk હવે નવી રાજકીય ભૂમિકામાં જોવા મળી શકે છે. ડોનાલ્ડ Trump એ જો તેઓ જીતે તો તેમને કેબિનેટ પદ આપવા અથવા વ્હાઇટ હાઉસમાં સલાહકાર બનવાની ઓફર કરી છે. pokના રહેવાસી સુડતાલીસ વર્ષીય વ્યક્તિમાં mpox વાયરસ જોવા મળ્યો છે. આ વ્યક્તિ તાજેતરમાં જ સાઉદી અરેબિયાના જેદાહથી PAKISTAN પરત ફર્યો છે. સોમવારે મોડી રાતે ઇટાલીના સિસિલીના દરિયાકાંઠે આવેલા ભયંકર તોફાનમાં એક લક્ઝરી બોટ ડૂબી ગઈ હતી, જેમાં સવાર એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે છ લોકો લાપતા છે.